નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જીકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે.
તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ 850થી 1075 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 631થી 1131 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 980થી 1088 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કાલાવાડ માર્કેટ યાર્ડ 840થી 1045 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 700થી 1100 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા 1000થી 1070 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 750થી 1120 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 721થી 1190 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ 920થી 1123 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 915થી 1100 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ 956થી 1125 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 800થી 1200 રૂપિયા.
તો મિત્રો, આજના મગફળીના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1050 સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે. વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો.